હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 10 ડિસેમ્બર 2024. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, ત્રણેય યાર્ડના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા આ ત્રણેય વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 910 રૂપિયાથી લઈ 970 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે 4250 રૂપિયાથી લઈ 5375 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1040 રૂપિયાથી લઈ 1117 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે 3499 રૂપિયાથી લઈ 3724 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 1030 રૂપિયાથી લઈ 1247 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 4075 રૂપિયાથી લઈ 4590 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1410 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 1560 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 2920 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 1520 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 3800 રૂપિયાથી લઈ 4700 રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. કારા તલના જે ભાવ છે તે 3020 રૂપિયાથી લઈ 4400 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1260 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 785 રૂપિયાથી લઈ 832 રૂપિયા છે.
હવે જોઈએ ચુવા દાણા. સુવા દાણાના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે તે 1650 રૂપિયાથી લઈ 1850 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1234 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 2130 રૂપિયાથી લઈ 2600 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 880 રૂપિયાથી લઈ 1170 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 1184 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 936 રૂપિયાથી લઈ 1142 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 1038 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 2500 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1220 રૂપિયા, 1520 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1724 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1350 રૂપિયાથી લઈ 1715 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 2335 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 1040 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1600 રૂપિયાથી લઈ 2251 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે 430 રૂપિયાથી લઈ 505 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે 450 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 650 રૂપિયાથી લઈ 775 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 595 રૂપિયાથી લઈ 652 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 584 રૂપિયાથી લઈ 614 રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1489 રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, બેલનું બટન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.